અંકલેશ્વર મામલતદાર દ્વારા ત્રણ ગામના મંજૂરી વગર ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરાઈ હતી મંજૂરી વગરના હાટ બજારમાં ચોરી ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન હતા અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે ગોપાલનગર નજીક સર્વે નંબર પાંચસો ઇકોતેર પાંચસો ઇકોતેર ચારસો અગિયાર પાસે શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈ પણ પ્રકારની મંજૂરી વગર શરૂ કરી દેવામાં આવ્યા હતા વર્ષો ધમધમતા હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી તો ચોરીના બનાવો પણ વધી ગયા હતા અંતે તેને ત્વરિત અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસમડી તલાટી ને મામલતદાર કે એમ રાજપૂત દ્વારા હુકમ કર્યો હતો આ ઉપરાંત બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ અંદાડા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે હાટ બજાર ભરાય છે જે પણ કોઈ પણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈ ગંદકી ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી જેને પણ ત્વરિત અસરથી બંધ કરવા માટે મામલતદાર દ્વારા હુકમ કરી તેની સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી